જો બાબા સુફાઈ નાખે માંડવીમાં. જય શ્રી કૃષ્ણ. જો બાબા અહીંયા દવા સાથે હું તો ખાલી અહીંયા જોવા આવ્યો. પછી સુફાઈ સાથે જો સામે સામે હે. બાબા આમાં કઈ બોલો તો ખરું વિડીયોમાં. અમારે માંડવી છે, આમાં બહુ બહુ જ ખરાબ આવી જાય ને ડોચો ને ફૂચો થઈ જાય.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો તો ખાઈ પી લીધું અને કામ કરી લીધું. હવે પી લઈ જો આ પીવાનું આવ્યું તો બે આવી જાય પીવા.
નથી.
એલટી ઓઆરએસ ઓઆરએસ આવ્યું મારે પીવાનું, ડોક્ટરે દીધું.
મને તો પાણી પીવા દીધું આમાં મીઠું મીઠું લાગ્યું.
એ બે પીવા આવી જાય છે. હા, એ મીઠું. તમે એમ કહો બાલ મંદિર કેમ પાછા આવતા રહ્યા સોરા? પછી ઉર્વશીબેન કેમ ગયા?
આમ સમાજ પર ગયા.
હા, હે ને ઓલા સોમવારે તો રાખડી બાંધવા જા, હા બંધાવવા જા, હા દીદી માં.
હા, એમાં મને બહુ મજા આવે.
હા, બે જાય.
દીદી દીદી જેટલો ગ્લાસમાં ને એમાં હું ઘૂસી જાઉં, એને રાખડી ઠોકતો.
પછી પછી દીદીને શું દઈશ તું?
મારા પાસે તો એક વસ્તુ નથી.
નથી? હાલ ને તો હું લેતી આવી ખંભાળી. તારે તું શું દઈશ?
હું હા કહીને પેડો ચોકલેટ.
હા, કર ને પેડો અને ચોકલેટ દે હે સુરભીને. ચલો, અને જીયાન તારે શું દેવાનું છે? જીયા
હમ મને મન થાય એ લઈ લે ત્યાંથી ચોકલેટ કે હા કર કે પેડો.
મન થાય એટલે હું એને એમ કીધું કે મને બધા છે ને પૈસા ના દેજો, મને ગિફ્ટ દેજો એમ કીધું. ફોન આવ્યો તો
હું લઈને એના હાટું
તો હું તાર હાટુ લેતી આવી, તાર શું લેવું તો ખબર.
એના હાટું એના હાટું આપણે કાલ લઈ લે. હું એ રહી મારા. હું નો નો
એને દસમું ધોરણ હે, એને રમવાનું તો વેરું નથી, પણ તો એ ગિફ્ટ જોઈએ ને.
મે
રામ લક્ષ્મણ બે બે રામ યાર બાધો કા બાધો નહીં.
ये तो भी नहीं है।
લક્ષ્મણ બે બાંધો રે રામ.
એટલે ડરી જાય મારાથી.
હા, તારાથી ડરે હું તને બે નાખે એવો હોય.
હું ને તો જા ઝાપટું ઠોકી લઉં હવે.
હે
વાડા થઈ ગયું પછી હા, તારું તારા વહેલું જ પડે. કઈ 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 ગમે એવું થાય.
જો જો તને તો એક જીકમાં હેઠો નાખી દે. જો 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 હા, લ્યો બસ.
નાખી દીધું તને હું તમે અગલા મેલા
બસ બસ હવે બસ જીયાન એ એમ ના કર. બસ
શું કોઈ દઉં.
એ હવે બસ.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? હાલો ચા પીવા. દસ વાગે vlog ચાલુ કરવાનો થાય છે ભાઈ. હું બળધુને પાણી પાતો હતો આગણી, પણ પાણી પીવા દઈએ એમ છે નહીં. આવી માખી છે હમણાં, માલ બહુ હેરાન છે.
બહુ ગરમ હો.
જો એ ઝાડા ઝાટકવામાંથી જ નવરા ના થાય બળધું, આવી હાલત છે ભાઈ.
ભેહુંનું દૂધ બે બે કરીએ છે.
હા, માખી ભેહું દૂધ બહાર નાખ્યું, બોલો.
ચા એટલું એટલી માખી છે.
હા, શું કે તબિયત પાણી રેડી?
હા, રેડી થવા માંડ્યું.
હા, દવાની રાહત છે ઘણી બધી. ને હાલો ચા પી લઈ, પછી રાજુભાઈને દેવા જવું હોય.
ચા એટલે ચા હો.
ચા એટલે ચા, મેડમજી ઊંચા ને આપણે નીચા બેસી જાય. સમય એનો છે ભાઈ, બાયુજી.
હા,
બસ આવો હોય ને એટલે મને તો તીમ તીમ પીવાનું મન થાય.
આવો હોય ને તો અડધી અઢારી ઘણો કહેવાય.
એ કહેવાતો હોય ને કહેવાય, મને ના કહેવાય, મને તો ભાવે પીવાનું હોય. વળી જો કોયલ આવી ગઈ છે, ટવકારા કરે.
કોયલ ને મોરલા ને મોરલા ને તમારે હાવ મેળ આવી ગયો. મેં બંધ નથી રહેતું ને
હા, જરાક બંધ રહે તો મોરલા ચાલુ થઈ જાય, એટલે તા તો વરી રેડું આવે એનું.
ના કરીને રાયડું દેવી પડી પડતી, વાદળું થતું ને તોય. અને અવાર ક્યાં કઈ વાયરું જ ન થયું
હા, વરસાદ વાયરું નથી આવ્યું. હવે આમ તો જોઈ તો એમ થાય કે લીલો દુકાળ પડે ને એવું લાગે છે. અમુક અમુક એરિયામાં માંડવીમાં પાણી હજી ભર્યા છે.
એટલે એને તો દુકાળ જેવું જ છે. આ તો આપણા જેવી જમીન હોય એને અગસ્યું બહુ નામી થાય.
હા, અમુક અમુક વરસ જો આવું હોય ને ત્યાં અમારે જેવાને આ છોડિયા ફાયદો કરી જાય ભાઈ. અને અમુક માઠોડિયું વરસ હોય ત્યાં ટૂંકમાં તકલીફ વાળું થાય. અમારે પાણીનો પાટો જ ના ખાતો હોય. ચલો કેમ રેહાણો ભાઈ? એ એમ કહું કે જો રાધુ મોહિતનજી કીધું ને એ બરાબર કીધું. બોર્ડમાં કોઈ દી દોયડા હલવાય શોર્ટ થાય. હાલ હવે હાલ બળધું બાંધવા જાવ. હાલ ઊભો થા, જલ્દી કર. આવું તારે? હા, ચંપલ પહેર લે. હા હા, અટાણા નહીં, હવે બળધુન થોડાક દી લાંબા બાંધીને તો એને અસલ ખડ ખાવા જડે ને
બીજા નારા
તઈ.
બીજા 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 જરી જાય તો આપણે હિંચકો.
ભાઈ હવે જરાક છે ને બળધુને લાંબા બાંધી આપણે, તો એક નાડો જડી ગયો હે, બાકી આપણે હું બે ત્રણ પાડેડા લાંબા બાંધેલ હોય ને એટલે નાડા એમાં હે, અને વધારે આપણે હજી ઓલા ભૂકામાં બાંધેલ હે, એટલે નાડા જાજા અટાણે ભેગા હે નહીં. પણ એક રાહડી હતી આમ તો બળધું હતું, જો બાયું લઈ નહીં ગયું હોય તો. અને અમારા જલાભાઈ છે ને બોર્ડમાં કંઈક દોયડા નાખતો હતો, આ ઘણીથી રાધુ અહીં જરાક ડારો દીધો હતી ભાઈ રિહાણા. અને ભાઈ રિહાણા એટલે ખારો ઝેર થતો. મેં વિડીયો ચાલુ કર્યો ને એમાં એ ભાગી ગયો, નકર રાધુને કહેતો હતો તમે તમારા ધ્યાનમાં રહ્યો ને, એ કે હું કરતો હું એ કરવા દેવાનું નહીં ભાઈ. હાલો એક જડી ગયો નાડો મસ્ત, અહીંયા જરાક લાંબા ટેકાવી દઈ. હાલો ભાઈ જો આપણે બળધુને અહીંયા લાંબા બાંધી દીધા હે, આગળ તો અહીંયા જ બાંધ્યા હે ને, વધારે આપણે ખરાબો છે ને જો આ હેઠા ભર છે, લગભગ બે વીઘામાં ટૂંકમાં એ ખરાબો ને ખડ હે જબરું જબરું, એટલે કાયમથી કાયમ હમણાં આપણે બાંધતા જા હું.
અમે બોલ તોડવા આવતા નતા.
હા એ જ બોયડી, હા એ સાચી વાત છે ભાઈ.
હવે કાયમ આવતા ના ગોતર હતું નહીં ને પેલા.
હા એ જ છે.
પછી આપણે એક આપણે લાકડી રાખીને અહીંયા
અહીંયા જોતા બધે માં ભોરીંગડી છે, આ ભોરીંગડી,
આપણે દેતા ભરંગે.
આ બધી કાંટા કાંટા હોય માં અહીંયા એ પર. હાલો હવે હાલો એ ના ખૂટે, અહીંયા આપણે ક્યાં ની વાવેતર કરવું હે.
આપણે અહીંથી હાથી રાખી દઈએ, હવે શું થાય?
હા હવે આ ગારો હુકા હે ને તો હાથી હાકી નાખ્યું એટલે બધું રેડી થઈ જાય,
નકર નકર પછી ટ્રેક્ટર ના હાલે,
નકર તો શું હાલે.
એમાં પછી એમના મેં હાથી હાલી જાય તો નકર નકર તારે હેને લોઢા વાળા જોઈ તો થાય.
આગણી જો વરસાદ ચાલુ થઈ ગયો છે, ઘરના બધા નેદવા ગયા છે અને અમારે હવે ચા પીવો હોય.
એ હાવ રીત વિનાનો.
હા હાલો બોલો.
જય શ્રી કૃષ્ણ. એ હાવ રીત મૂકી દીધી હવે, બરોબર મન થાય થઈ દેવા માંડે.
જો આ ફરી એમ પાણી હાલતા થઈ ગયા, લ્યો એવું કરીને વયો ગયો. એટલે આવી રીતના રેડા રેડા આવ્યા રાખે.
ગરમે ગરમ પીવા બેસી ગયા હોય એમ ગયા હજી નથી ગયું. જો હવે ભાઈ આખું દૂધ ગરમ નાખી દીધું વડારીમાં. હા, અને જો બધી કાપે તો અમે દૂધ પીવાનું આવે.
ઠીક, આ ચારા પાડવા ચાલુ કર્યા એમ અમારે એમ ને.
ચાના ભાવ તો પૂછી લીધા.
જોરી ભાઈ અહીંયા દૂધનું
હા
એ વિરેને ચાના ભાવ તો પૂછી લીધા હતા.
ટીપું ને ઢોળ્યું.
ઠીક, એ તો મન થઈ ગયું હે ભાઈ. અહીંયા જો હાંજની તૈયારી હાલે હે શાકની.
હા, એટલે કરવા માંડે તો વહેલું થઈ જાય ને, વહેલું ખાઈ લેવાનું રહીએ.
હા હા ખાઈ પીને પડી રહીએ બસ.
કેસરી કલર.
થઈ જાય ખાય.
બાપુ એ વસિકતાનું કહી દીધું અમને તાણ ભરવાનું. વિરેન બે પૂગી ગયા તા. જો નાસ્તાનું સેટિંગ ના આવ્યું, બે કોથારી દઈ તો ભાઈ.
હા, અને છાંટા આવતા હતા ત્યાં આગળ આ બધું નાખ્યું છે અને ગારોય બહુ જ નહીં, માન માન કાઢ્યું ટ્રેક્ટર.
ટ્રેક્ટર માન કાઢ્યું ભાઈ, આમાં ગારા બહુ હે આડ રસ્તામાં. હાલો ભાઈ, જો ખાણ ઉતારી લીધું, સટો મારી દીધો હોય. હવે વળી પંદર વીસ દી કાંઈ નહીં. અને અંધારું માંડ્યું થવા, હાથ જેવો ટાઈમ થયો છે, આમ તો વાદળછાયું હે ને એટલે વધારે લાગે હે. હવે જાવું હે પાલભાઈ ની. હાલો જરા ઘુમરો મારી. હા હા હા,
અમારે પૂછીએ નહીં.
રામ.
રામ
અરે શું છે અરુણભાઈ,
હું છે આજનો વરસાદ?
બારિશ પાણી ફૂલ હો તમારે હારો ને ભાઈ?
ના રે ના, અમારે જેમ ઢેફલા નથી ભાઈ ગયા.
નહીં ઓય હાલે
આમાં છે અમારે
જો અહીંયા પાણી પાઇપ.
અમારા ઢેફલી નથી ભાઈ ગયા. બારિશ કેમ કેવું
હાચી વાત છે.
જરા ઓલો તે નથી તમે થાય ના સાંજે ને હાલો
હા એ હા, ઓલી લૂણી ભાજીની.
લોણી બાજુ.
ઠીક. હા
હવે આ બસારી કેમ બસી શકે?
ઓહ ના રે ના, ના રીએ હવે, અને વેત ના રીએ,
અને બસે તો આમાં હવે નેલ ન થાય.
ના રે ના, એ હવે આપણે કઢીમાં નાખે જેવી ના થાય. હા જો,
નેલ આમાં ઢેફલા ભાઈ ગયા નથી, વધારે આવતું નથી, ઓછો આવતું.
હા હા હા, નથી વરસાદ વીસ તારીખ પછી પાલભાઈ, વીસ થી.
ટાઈમ દાતા કે વાંથી પાણી અહીંયા આવી જાય ઘડી.
હા ધોરિયામાં ધોરિયામાં કા. જો ભાઈ અમારે આ પાલભાઈ માંડવી છે.
ના
હા, આને લીલો દુકાળ કહેવાય.
તમારે હું ગુંદરી દેખાડું.
આ માંડવીની હાલત છે ને બહુ ફેલ છે ને. આમાં પાલભાઈ હું તો બે લાભ લઈ લીધા હતા. એકવાર ગુંદરી વાઢી અને પાછી વળી કોરાવી, એનો લાભ મળ્યો.
હા ભાઈ,
ધ્રોઈ ગઈ ધ્રોઈ.
હા, ધ્રોઈ કરાવી હતી.
એનો લાભ અટાણે મળ્યો ભાઈ અમને.
હા, તો આ કંઈક વીઘો જેવું પડું છે અંદાજે, એટલી થોડીક વધારે નબળી છે, બાકી માંડવી બધી સારી છે.
એટલે વિગતે મને શું ફેર પડી મોટા
અમારા પાલભાઈ છે ને આમ તો દિલાવર માણસ છે.
વિગતે મને કઈ ના થાય.
હા કા અવર વેરું જ નહીં આવે ને?
ના જોવા જાવ ચાલ જોઈએ
હા ના, આગળ વેરું નથી. મારે તને લઈ જાવ પાણાવારી, ત્યાં જવું જોઈએ ને રેખો લે પાણાવારી કદાચ લે.
કઈ હાલતી તો તાને આવે ત્યાં જવાય રખો લે.
હા હા, જરાક અટાણે ઘડીક રહી આવાય, પાછું સવારે ઉઠીને ઘુમરો મારી આવાય.
હા
ભાઈ આવું જ છે. મેં બે વાર દવા છાંટી છે.
આમાં આમાં છે ને આમાં દવા ખાઈ લાગી આ એક નહીં કોઈ વાત માન.
હા જો આમાં બધું. હા એ વધારે પાણીનું હે ને લાગે એવું બહુ પાણી પડે ને તો આવું રે.
હા,
અને વીસ પછી બધી સિસ્ટમ બંધ છે ને એ છે પંદર વીસ દિવસ લાંબુ લાગે
એટલે આ છેલ્લો રાઉન્ડ છે, હવે નહીં આવે.
કેવાનું.
અરે અંબા કાકા કહેતા હતા.
હે જાન છૂટે તો અંબા કાકા તો લાંબુ નાખ્યું હે.
એટલે
પંદર વીસ દી નો રાઉન્ડ છે.
હાલો આને ખેડી નાખો હવે.
પાલભાઈ ને કહું આમાં તુવેર વાવી દે, કાં એડા સોંપી દે, આમાં માંડવીમાં જ નક્કી નથી, કેમ કે વરસાદ બંધ થાય એમ નથી.
એમ નહીં, હવે વીઘા એકમાં ના વાવો તો શું ફેર પડી?
ફેર તો કઈ ના પડે, પણ આ તો એમ કે તારે કઈ લાભ લેવો જ હોય ને તો તુરદાર કે આવો સોંપવાનો ટાઈમ થઈ ગયો,
હા પછી હવે એમાં લાભ લેવાનો થતો નથી ક્યારે
શિયાળે લડી લે.
પટ્ટાને હવે કઈ લેવાય નહીં.
ના હવે આ ખાલું દે તો આ એ કોરે હે, એટલે નવા પાન કાઢે હે, પણ હવે ખાલું નથી દેતો. ખાલું ના દે તો સુધી મેળ ના પડે.
એમની કે ઓની કોઈ અલાભ, આની કોઈ અલાભ, વયસમાં મારે શું કરવું?
હા વયસમાં એક પટ્ટો જ આ વીઘા એક નો રહી ગયો હોય, વાત સાચી.
હા, હવે એ વીઘા હારું કાંઈ ના કરે ને.
હા એ થતી હોય થાય, હવે એમને રેવા દો કે સારું બીજું.
હા હા, મોરું ના પડે.
હા ના રે ના, હાઈલે રાખે. હજી અમુક અમુક ને પાણી વહી જાય એટલે આ ઓલી તથિયા કેવી ગોલાઈ આવે છે.
હા ઓલો, હા હા પેલી ગોલે
હા ત્યાંથી આમ રેસ જ આવે. હા પેલી ગોલાઈ.
એમાં સર કઈ નથી, મારાથી બેસ.
હા એને પાણી આયલું છે પછી ક્યાં વાત રે, પાણી આયલું છે.
હા પછી હા
હાલ ભાઈ આજ રાજ્ય મુહૂર્ત કરી લીધું બોલ મકાન.
રેવા આવતો.
ના રેવા નથી આવ્યો, પણ આજ મુહૂર્ત હતું એવા મને વાવડે થયા.
અરે એને કે અમને જમાડવા હતા.
હું એ જ કહું
હવે કે વાસ્તાનું કરાવ નાખે
નવા પાડોશી હમણાં આવી જવાના હે.
હા હવે મુહૂર્ત થઈ ગયો એટલે હવે જાજી વાત ટકે ને
હા નીચે એક ધ્રાબો બાકી છે ને એ થઈ જાય એટલે આવી જાય. આ ટાઈપના કંઈક મકાન છે, લીમડો ને એવા આડા આવે બે ઝાડવા એટલે દેખાય નહીં.
બહુ નહીં દેખાય.
હા માથે એક ઓયડી ને હો.
એટલે લક્ષ્મી મોટે જઈને ઝૂંપડી કરી નાખી. ડબલ મારના મકાન કહેવાય.
હા એ તો હવે
ઓલ બાજુ મોટે ને આ બાજુ મોટે.
આ દાડમાં દાદાને છેતરવાના કામ કર્યા ના ભલભાઈ બધા હવે.
દાળમાં દાદા આમાં ના પાડે કે નથી પાડતો જોવા આવે.
હા હા બધા ચેક ઈ કરે હે.
દાળમાં દાદા કે હું એને ક્યાં રહેવું?
હા હા ભલે રહ્યું ને એટલે નડે નહીં કઈ.
દાળ દાળમાં દાદા વિઝિટ કરવી છે સર.
દાડમાં દાદાને હેઠા લેવાની જરૂર છે ના હવે.
એને હેઠા ઉતાર લઈને આપણે માળ કરવો અને મહિલા ફાડી નાખે.
સાચી વાત છે. અરે મહેશલા એટલે અને ઉનાળે ગરમી.
પહેલી સાનું શું છે? આ ચા પીવાય ઓલે હતા
ચા વગર હું જાતો જ નથી ને આવું એટલે.
મન તો નહીં આવે લે કે
પાલભાઈ ને ભાઈ અટાણે ચા થાય હે એટલે ચા તા પીવો જ પડે, એમાં હાલે જ નહીં.
રમેશભાઈ દવા રહી.
હા ભાઈ અમાર પાલભાઈ જો સેવાનું કામ કરે હે, મચ્છર માખની દવા હે કે તો પાપ ના કહેવાય આને.
સેવા નહીં, એને કહેવાય પાપ.
આ દવા અડધી સાઈડ અડધી રહી.
હા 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 એટલે આ છાંટવાની ક્યાં હોય, નીચે આમ જમીનમાં કે
મેં તો આમ બધે છે.
એવું હોય મકાનમાં બધે?
હા
હા એટલે ટૂંકમાં એમ નહીં માલને ખીલે છાંટવા માલ છે કે
માલને ખીલે આખું સાઈડ તો હાલે, બાકી હું ના હાલે.
હાવ નજીક.
ડૂસો ખાય ને તો મળે.
ઓહો પણ એવો મારે હે નહીં, બારી નાખ્યો.
મને કે અડધી પડી કે તું લઈ જા, અને અડધી ભાઈ સાઈટી ને એક હજી એક્સ્ટ્રા પડી છે મકાનમાં, ઝીણી મોટી જીવડી થાય ને એના માટે આમ તો સ્પેશિયલ સાટે ધુવાડિયું કરે છે.
હમ
અટાણ તારે છે ને દેખાતી નથી એ હવે નહીં.
હા, તારે જીરાન બાસ્કું કઈ લઈ જાઓ?
જો અહીંયા.
હા, એ ધુવાડી આમાં એ જ લાગે.
હા યા ચાલો એનું જ છે.
હા, એ જ છે.
ભાઈ ભાઈ બાર હજારનું જીરું હતું, પાલભાઈને આ નવ હજારમાં માગ્યું હતું ને હવે હરગે છે જોઈ.
અરે જીરું નથી, જીરું મૂકી
હા, એ જીરાની ભૂકી આનો તો ચાચનો મસાલો આપણે તૈયાર થઈને આવે એ આપણે ખાતા હોય પાલભાઈ.
હા, એ અમે હરગાવી
હા, અમારે એમ હતું.
એ અમે ભીહું માટે
એ શેઠે રાતે એ અહીંયા જો તમે જે લાભ લાવી અહીંયા અમે નાખી.
હા, એ અમે તો આમ નાખી દઈએ જો, અને તમને આનો મસાલો તૈયાર આવે છે જો આ જીરાની ભૂકીનો.
ઘેરે. હા, અને અમે ભીહું માટે
હા આપણે અહીંયા બાહ કઈ જ ભર્યા.
હા, અમે આનો મછરી છે ને મારવામાં ઉગાડવામાં ઉપયોગ કરી. મને પાલભાઈ કે તું જો આ બાચકીમ છે ને લઈ જાય ને ધુવાડી બળધું વગર કર. કાં પાલભાઈ
જો માં બાસ કરે થપ્પો કર્યો એ રે તો એને કમ કે તું લઈ જાય ને બાપા, બરધું થકી હતા.
એવું હોય? એ હા, હાચી વાત છે. હા, ચા પાણી પી લઈ બીજું.
હા, એ તો સાતા પીવો જ જરા.
પાલભાઈ નો ચા ના પીવું ત્યાં સુધી હોદરી ના વરે.
હા, તે હાલો પી નાખી બીજું. તમારે ઘરે પીવો જ છે પછી ક્યાં?
હા હા, ના એ ફાઇનલ જ હોય. મારા બેનને એ તો ઠીક, મારા બેનને મેળમાં આવ્યું
એટલે હવે તારે સા પીવો ને? હા, ધીરે ધીરે આવે.
નેદવા ગયા તા રૂંઢેક, મને એવું લાગ્યું
ગયા તા પાછા હું બરકી મેં કીધું આવતા રહ્યો ને
એવું હોય. હા હા, સારું હે ને મંજુબેન?
અમે ખર ખબર ટાઈટ પડે.
ઠીક. હા, ના ના એ હે ને તપાડો તો એ ફાયદો કરીએ, માથું ને જરાક હે ને હેકાય.
શું બોલ?
તું જ બોલ હવે. આ ટાઢોડાનો ચા
આ તો જો ચા ના હરખુડા બહુ હે જો,
ચા વગર ચેન પડે નહીં અલિયા.
એવું હે
હા, તું એ પીતો રહે ને એમ ને.
બહુ.
અલિયો કે મારે વિડીયો નથી આવી કે તમને કોમેન્ટ ઘણી આવે ચા બહુ ના પીવાય કે મારે દેખાવું નથી, તમે પી લ્યો એ હું દેખાડતો ને પછી કે હું એકલો એકલો પી લે.
હા, એકલા જ છીએ
પછી બે અડારી મરાય ને ભેગી.
હા હા, જોયું ને અહીંયા બધા આવા જ છે પ્યાસી ભાઈ.
અમે ચા ના પીતા લગન અમારે સવાર ખોટી.
હા, ચા વગર ભાઈ અમારી હવારે જ નથી થતી.
બાપા, એવું છે મારી હવાર કરવી રહી ગઈ.
એટલે તો આટલી ભેહું રાખીને બેઠા નકર થોડી રહી ગઈ.
ચા હાટું તો આ બધી કાંઈ શું કરી નહીં ભેહું કાં.
સા સેટિંગ ના આવે માઇલેજ કેમ?
હો
હા, માઇન્ડ કામ નથી કરતી.
અને મારા બાપુને જો બીડી થી ચેન ના જાય.
હા, બીડી તો લલકારવી જ પડે.
ભાઈ.
હાલો ભાઈ, પાલભાઈ ત્યાંથી જો આપણે આવી ગયા પાણાવારીએ અને અટાણ સુધી હતો કંઈક નવક જેવો ટાઈમ થયો. હવે ઘરે જઈને વ્યારું પાણી કરવાના છે. અને જો અહીંયા બધું ઓલું નુકસાન કરેલ છે ને પાછા બહુ નથી આવ્યા. જો આપણે અહીંયા ક્યાંક વારોય મૂકેલો છે, જોઈ રહ્યો વાયર. ભાગવું હે ઘરે, પાણાવારી આવ્યો હતો અને કાકાને મજૂર છે તે બત્તી કરે છે. જો હવે અહીંથી ભાગી ઘરે, એને કીધું હે જાગે ત્યાં બિચારો બત્તી કર્યા રાખે હે ને, વળી સવારમાં વહેલો આવી જાય તે જરાક ચક્કર માર લેવું. બાકી આજના વિડીયોનો અહીંયા કરી દઈ, ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.